વડોદરા છાણી ટીપી તેર વિસ્તારમાં રમશે ગુજરાત જીતશે ગુજરાત સૂત્ર અંતર્ગત Happy Group day night cricket ટુર્નામેન્ટનું આયોજન ગત તારીખ વીસમી મેથી શરૂ થયું હતું. સોમવારે રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન બે ટીમો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને સામસામે છૂટા હાથની મારામારી થતા ત્રણથી ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી, જે બાદ પોલીસે સ્થળ પર પહોંચી જઈ મામલો શાંત પાડ્યો હતો. જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવકને એકસો આઠ દ્વારા સારવાર માટે દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો. વડોદરા ભાજપ મહિલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલા અને વોર્ડ નંબર એકના ઉપપ્રમુખ હિતેશ મકવાણાએ Happy Group day night cricket ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. છેલ્લા કેટલાક દિવસથી ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલદિલીપૂર્વક રમાઈ રહી હતી, પરંતુ સોમવારે રાત્રે ગોરવા વિસ્તારની એક ક્રિકેટ ટીમના યુવકો અને છાણી વિસ્તારની એક ટીમ વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હતી. તેમાં કોઈ એક ટીમની તરફેણમાં અમ્પાયર નિર્ણય આપતા બે ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ બેટ અને સ્ટમ્પ વડે મારામારી શરૂ થઈ હતી. સતત અડધો કલાક સુધી ઉગ્ર બોલાચાલી અને મારામારી ચાલતી રહેતા તેની જાણ પોલીસને થતા ઘટના સ્થળે આવી પહોંચી મામલો કાબૂમાં લીધો હતો. દરમિયાનમાં મારામારીમાં ત્રણથી ચાર યુવકને ઈજા પહોંચી હતી, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત એક યુવકને તાત્કાલિક સારવાર માટે દવાખાને પહોંચાડવામાં આવ્યો હતો. મારામારી દરમિયાન કેટલાક યુવકોએ વિજેતાઓ માટે મૂકેલી ટ્રોફી પણ તોડી નાખી હતી, જેથી ભાજપના કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ માઇક પરથી ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવું જોઈએ, નહીં તો ના રમવું જોઈએ, ટ્રોફી તોડી નાખી તે ખૂબ જ ખોટું કર્યું છે તેમ કહી ઠપકો પણ આપ્યો હતો.
કઈ જગ્યા પર શું બનાવ બન્યો હતો?
ટીપી ટેરા છાણી અંદર ટીપી ટેરા એક ગ્રાઉન્ડ છે, કોર્પોરેશન ગ્રાઉન્ડ, ત્યાં મારી ટીમની ફાઇનલ મેચ હતી. તો ત્યાં ફાઇનલમાં એટલે એ લોકોનું જે કંઈ થયું હશે, પણ એના અંદર જ્યારે અમે લોકો ગ્રાઉન્ડમાં જતા હતા તો પોલીસવાળો એક આવીને, મિલિંદ કરીને નામ છે, અને યુનિફોર્મમાં પણ નહોતો, અને એણે પોલીસનો દંડો નહીં પણ જે સ્ટમ્પ હતું એ એના હાથમાં હતું, અને એક વખત એને ફેરવ્યું પણ મેં નીકળતો હતો ત્યારે પણ એને બીજી વખત ફેરવ્યું તો ડાયરેક્ટ એ દંડો મને અહીંયા આંખ પર વાગી ગયો.
મામલો શાના માટે બગડ્યો હતો?
મામલો ક્રિકેટના અંદર જ્યાં તેમના ઓર્ગેનાઇઝર હતા એ લોકો કંઈ પીધેલા હતા એવી ખબર હતી અમને.
મળતી માહિતી મુજબ એવી ખબર પડી છે કે ભાઈ જે અમ્પાયર હતા.
અમ્પાયર જે લોકો હતા એ લોકો એમની પોતાની જ ટીમ હતી ઓર્ગેનાઇઝરની, એ લોકોએ પોતાની ટીમ જીતાડવા માટે ચીટિંગ કરી હતી. એ બાબતે અમે લોકો પછી બોલવા ગયા તો એ લોકોએ પોલીસવાળાને એવું કીધું કે આ એ બધાને ગાડીમાં બેસાડી દો, અને પછી પોલીસવાળા અમને દાદાગીરી કરવા માંડ્યા, ચલો બહાર નીકળો, તમારાથી જે થાય એ કરી લો. અને
આગળ તમારી શું કાર્યવાહી કરવાની?
એ પોલીસવાળો જે છે એના એના પાછળ જે પણ કાર્યવાહી હોય એ કરવા જોઈએ,
તમારી માંગ શું છે?
એને સસ્પેન્ડ કરવો પડે. મારું નામ પઠાણ મોહમ્મદ સાહિલ અબ્બાસભાઈ.